જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. અને આજે છે ને સરસ મજાના નાઈ ધોન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે દસ. થોડુંક ઠંડીનું વાતાવરણ છે, થોડોક થોડોક હવે ઠંડી આમ અસર કરતી હોય ને એવું લાગે છે. એનું કારણ છે કે ઠંડી હવે તો પડવી જ જોઈએ ને. જો કે એક ઠંડી છે ને મારા ખ્યાલ પ્રમાણે પંદરથી વીસ દિવસ લેટ છે. મહિનો મોડી હોય ને તોય ના નહીં, પણ ખાસ પંદરથી વીસ દિવસ લેટ છે, કારણ કે દિવાળી આપણને ઠંડીનું વાતાવરણ થવું જોઈએ. પણ દિવાળીએ છે ને આપણને ઠંડીનું વાતાવરણનો અહેસાસ ન થયો, પણ આપણને બધાને ચોમાસાનો અહેસાસ થયો, કારણ કે બહુ ખેડૂતને નુકસાન થઈ ગયું છે. હકીકતે આમ વાત ન પૂછો એટલું ખેડૂતોને નુકસાન થયું છે. કપાસની અંદર નુકસાન થયું છે, મગફળીની અંદર એટલે કે શીંગની અંદર નુકસાન થયું છે, ઘણું બધું નુકસાન થયું છે. બચારાના પાથરા તણાઈ ગયા છે બધાના, શીંગું ને બીંગું બધું તણાઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ઉપરવાળો બધાના હારા હાટું જ જે કાંઈ કરતા હશે, હારા હાટું જ વિચારતા હશે. જે થાય હારા માટે થતું હોય એવું મનમાં રાખીને, એ વિચાર ધારણ કરીને અને બધું ભગવાન ઉપર છોડીને આપણે આગળ કામ વધારીશું. એટલા માટે બધાય પાસે શીંગો કાઢીને વેચી નાખીએ છીએ અને વળી પાછા ઘઉં, મેથી, જીરું ને એવું બધું વાવી દીધું છે, શેણાને એવું બધું. કાંઈ વાંધો નહીં, એ પાકમાં આપણને જે નિષ્ફળ ગયું છે એનું વધારે વળતર મળશે, આપણે ભગવાનને એ પ્રાર્થના કરીએ છીએ. કાંઈ વાંધો નહીં, અત્યારમાં સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ને આજે છે ને જો આ લોકો તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે?
હાડિયું લેવા.
નહીં, ક્યાં જવાનું છે?
ટાટા કે તો.
ટાટા. હા, અમારા છે ને અમારા એક ભાભી છે એ સાડીઓ વેચવા લાવ્યા છે, તો કાંઈ વાંધો નહીં, ચલો આપણે સાડીઓ લેવા ત્યાં જવાનું છે. પહોંચી ગયા છીએ સાડીઓ લેવા અને વાહ, નવી ડિઝાઇનની બધી એક પછી એક કાઢવા માંડ. ઘરધણી ક્યાં ગયા? કે મારે વે ન થારો, તાર મમ્મીને વે ન થારો. એલા એ કે મને નથી ખબર ભાઈ.
કેમ મજા આવી છે?
હમ હાડીઓ જોવો ભાઈ તમે, એક થી એક સળિયા તે હાડીઓ હશે.
બે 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 બ બ બ બ બ બ બ બ બ
મેં કીધી એવી હાડી એકાદ દિવસ ગોતજે,
પછી ધ્રુવ હાટું લીધું.
હું કહીશ તને.
હા,
બ્લુ કલરની હાડી હોય ને તો આ બ્લુ કલરની,
ચાલજી.
બ્લુ કલર એ કઈ નથી.
બોબો બિલી
આ બેન જાય રમવા માંડ્યા છે. હા છે
બે બોમ્બો.
જો આ બધી હાડીઓ છે આમ જો, આ ઘડીક જોઈ લે કાવતી, પછી તમને બધાનું હાડિયું નિરાતે દેખાડીશ. એક હાડિયું સળિયાતી છે આમ જો, ઘટે ને એવી બધી છે હાડી. બાયોનું કામ જ એવું હોય, પેલા જે હાડી પકડી હોય ને પછી છેલ્લે ઈ જ લે.
એ જ હા, તો ગમતી હોય એવી જ લેવાની હોય ને.
બે હાડીઓ ખોલાવી, પણ તો પેલા કહી દે કે મને આ ગમે છે એમ.
કીધું તો તમે ના પાડતા.
મારે પણ ઓલો કલર મને ગમતો હતો, મને ને શાંતુમાં કાં શાંતુમાં તો એ કેવો કલર સારો છે, ઇંગ્લિશ કલર કહેવાય.
ઈ મસ્તીનો કલર. નુકસાન છે.
હું નીકળ્યું ખજૂરો
તે હું કીધું પેલા
નહીં તો ઓલા હું કીધું તો ખરજવું ખરજવું નીકળી ગયા.
ખરું ખરજવો.
સરસ બોલી.
ઓય આ કે ખરસ ગોલો કે કે ખરસ ગો કે.
જે હવે નીકળ્યું તું.
ખરજવા શેમાં હોય? પાણી નંદીમાં હોય.
હા, એ વાત હશે. સાડી લેવી ને તો ભાઈ વી આવજો, અજયભાઈ સાડી વેચે છે. કા અજયભાઈ?
હા કેને, હા કેને.
હેલા
મજા આવી ગઈ કેવી.
હારું શાંતમાં અમે જાવી.
હા,
હારું હાલે હાલે, હાડી લઈ લે હાલે.
જવા દ્યો, જવા દ્યો.
હે તો જવા જ દેવી છે. કાકા માથે બેહી જા, બેહી જા તો એને બેહી જા, ઠેકડા માર, બેહી જા બેહી જા બેહી જા.
આ શું કરી દે તો જાડુ નાખ્યું કરી દે.
એ બેન ગીત ગાતો ગીત ગાતો. લે બેન થઈ ગઈ તો મામો જોઈને તે.
ગીત તો ગા દે, ગીત ગા.
ગીત ગા તો જાહર, ગીત ગા.
આવડે છે?
હે
આવડે છે?
હારું હાલો, કામનો પાર નથી આજ.
એની ખાવું કેટલી આઈટમ છે.
ભાઈ ભાઈ આમ જોવા અમે ટમેટા
અરે તું ખાવા જ કરે.
કથા છે.
ના ના,
ફ્રૂટ લઈને આવ્યા બે. અમે હું ને વિજય બે ગયા ને તો આમ ખોખું ભરતા આવ્યા.
આ કેટલી આઈટમ છે તાર જે ખાવું હોય બધી આઈટમ છે.
સફરજન, પછી કેળા, મોસંબી, પછી બીજું શું, દાડેમ, આખું ખોખું, જામફળ.
મોસંબી, દાડમ, જામફળ. ઇતની ખુશી કેમ?
હાલો
તો નહીં, પણ ગામમાં શૂટિંગ છે, પણ કદાચ ન્યા એમ થાય કપડા છે તો કદાચ આવવાનું થાય.
એ ટાંટા, હવે તું કે નાનો નથી
હમ.
અને ગાડી આગતા તને આવડતું નથી. ગાડી એમ ન હાલે, લાય જો ગાડી હોય ને,
તમારે એવું કઈ જરૂર નથી. પણ મેં કીધું આપણે દાદાના ઘડીક પૂરતા કપડાં મળશે તો અહીંથી આવું ને મારે દાદા.
હા કાંક હલવાઈ ગયું હશે, ચાલુ બગાડ નાખી, નકર આ રહ્યું ને. વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ. गरम कढ़ाई पे गरम गरम तेल है और इस नाजुक हाथों से पूरियां बन रही है, क्या बात है. કેમ પણ આવડે કે નહીં મને
બનાવ્યું કે એવું આવે જ છે?
બનાવ્યું? આપણે કોઈનું કોપી કરવી જ નહીં એટલે.
છે.
સરસ મજાની પૂરીઓ તળાઈ છે અને ત્યારબાદ ઠંડા ઠંડા ફ્રીજમાં શું છે તમને બધાને ખબર છે? હા હા હા, ફ્રૂટ સલાડ છે. પણ એ પછી. ચાલુ બેન, એ ચાલુ બેન, શું કરો છો? પાણીપુરી, આજે નકરી પૂરી, રોજ રોજ હારું હારું જ ખાવું છે. કાબા બહુ
સારું જ ખાવાનું હોય.
હા, આખો દી કામ કરવાનું, સાંજે હારું હારું ખાવાનું. કા બેન? હે તું ગીત ગાતો, આજે ગીત ગાલો.
આ દેખ.
અજય ગા શું ખાવું છે? સરસ મજાનું જો પૂરી બનાવી છે, ફ્રૂટ સલાડ બનાવ્યું છે આજે. અને ફ્રૂટ સલાડની રેસીપી કઈ રીતે અમે બનાવી છીએ ને એ તમે બધા કોમેન્ટ કરજો. એટલા માટે અમે છે ને
તમારે સમજી
અમે રેસીપી તમને, હા મને બોલવા, હા એ લઈ લે લઈ લે. અને આજે એક દુઃખદ ઘટના મારે તમને જણાવવાની છે કે તમારે બધાને આ કોના ખબર નજર લાગી કે બા મારો એક નખાસ ભાંગી ગયો.
સારું છે.
બહુ દુઃખ થયું મને. જોજો મારો એક નખ ભાંગી ગયો આજે, એક મશીનની હોયમાં આવી ગયો.
એવા નડે ને ખરપા જેવા રાખ્યા છે.
બધા આવી જશે.
કાંઈ વાંધો નહીં, આપણે ઘરની ખેતી છે, પાછા ઉગશે. ડીંગો ડીંગો ડીંગો. ચાલો કાંઈ વાંધો નહીં, સરસ મજાના આપણે બધાય જમી લઈએ. તો કન્ટિન્યુ વ્લોગ બધાય બન્યા રહેજો. થાકી ગયા. થાકી જવાનું કારણ છે કે પહેલાં તો કે પૂરીયું ને ફ્રૂટ સલાડ ને પેટ ભરી ભરીને ખાઈ લીધું, પછી તોય થોડુંક વધ્યું હતું ને તો મેં હમણાં પાછો અડધો ગ્લાસ પીધો ફ્રૂટ સલાડનો, કારણ કે એક જોડી સીવવાની હતી ઇમરજન્સીની, એ સીવીને પછી મારે સ્ટોરી લખવાની છે. સ્ટોરી આ ફ્રૂટ સલાડના બધા કામ હશે. આમ ગળામાં ઇફેક્ટ પડી ગઈ છે થોડીક અને ચાંદી પડી છે એ તો અલગ. એક કાલે શૂટિંગ છે એટલા માટે મારે આજે છે ને કહાની લખવાની છે. કહાની લખીને એટલે ત્યારબાદ સ્ક્રિપ્ટ પૂરી કરવાની છે. હજી અડધી લખાણી છે ને અડધી લખવાની બાકી છે ને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર, પોણા અગિયાર થઈ ગયા છે એટલે હજી કલાકનું કામ મારે બાકી છે. કલાકમાં કામ કમ્પ્લીટ કરવાનું છે એવું બધું છે. અને મારી વાતો કાંઈ ખૂટશે નહીં. અને આજે વ્લોગ કેટલો બન્યો એ તો મને કંઈ ખબર જ નથી, થોડો ઘણો થોડો ઘણો બન્યો છે. અને હા, પહેલાં મેં તમને બધાને કીધું કે ભાઈ અમે ફ્રૂટ સલાડની રેસીપી તમને બધાને કહીશું તો કોમેન્ટ કરજો. તો આખો વ્લોગ છે ને ફૂલ વ્લોગ ફ્રૂટ સલાડનો બનાવીશું કે ભાઈ અમે ઘરે ફ્રૂટ સલાડ કઈ રીતે બનાવીએ છીએ, કઈ રીતે બનાવીએ છીએ, કઈ રીતે ખાવી છીએ એ કહેવું પાસે બનાવી એટલે ખાવાનું જ કહેવાનું જ હોય ને. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.